નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં વધુ એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે આ અકસ્માત રાજકોટના ગોંડલ રોડ પર ત્યારે કોરાડા ચોક નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બેફામ ટ્રક ચાલકે ત્યારે બે સ્કૂટરને ટક્કર મારી હતી અને વાહન ચાલકે ત્યારે ટક્કર વાગવાની સાથે બે મહિલાઓને જમીન પર પટકાઈ હતી. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દુર્ઘટનામાં ઓગણપચાસ વર્ષીય જ્યોતિબેન મનોજભાઈ બાવણિયા અને ત્યારે તેમની ત્રેવીસ વર્ષીય પુત્રી વધુ જાનવી ઓમ ત્યારે બંનેનું ત્યારે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં બંનેના પતિ પત્ની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પરંતુ તેને અટકાવવામાં લઈ લીધો છે. જો કે મિત્રો, જાણવા મળ્યું છે કે પરિવારજનો જ્યારે જનોઈ વિધિ પૂર્ણ કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અને મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી કાર્યવાહી હાથ ધરી છે. જો કે જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.